કૃષ્ણ કનૈયા લાલ કી જય શ્રી અંબે માત કી જય.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારી વાણીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
પહેલું તે ફૂલ મને સત્યનું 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 આપજે.
અસત્યના માર્ગે જતા મુજને અટકાવજે.
અસત્યના માર્ગે જતા મુજને અટકાવજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
બીજું તે ફૂલ મને નીતિનું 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 આપજે.
અનીતિના માર્ગે જતા મુજને અટકાવજે.
અનીતિના માર્ગે જતા મુજને અટકાવજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
ત્રીજું તે ફૂલ મને ધર્મનું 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 આપજે.
અધર્મના માર્ગે જતા મુજને અટકાવજે.
અધર્મના માર્ગે જતા મુજને અટકાવજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
ચોથું તે ફૂલ મને દયાનું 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 આપજે.
દયાનો ભાવ મારા દિલમાં ઉભરાવજે.
દયાનો ભાવ મારા દિલમાં ઉભરાવજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
પાંચમું તે ફૂલ મને ભક્તિનું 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 આપજે.
ભક્તિનો ભાવ મારા હૈયે વરસાવજે.
ભક્તિનો ભાવ મારા હૈયે વરસાવજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે.
વાલા તારા વાડીમાં લાખ લાખ ફૂલ ફૂલ મને થોડા થોડા આપજે. જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય શ્યામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી અંબે માત કી જય.